કે તો લક્ષ્મણ આ વનના પંખીડા તને મધુરા ગીત સાંભળાવે વીરા, નીંદરડી કેમ કેને મારા વીરા લક્ષ્મણ જતી ભાઈ તને નીંદરડી કેમ નાવે, વીરા તને નીંદરડી કેમ નાવે, ભાઈ તને નીંદરડી કેમ નાવે. કે તો લક્ષ્મણ વનના પંખીડા, એ તો આવી ગયું, પણ એક કડી બહુ સરસ કે છે કે જગત હુવે ને મારો લક્ષ્મણ જાગે. આ બહુ મોટી વાત છે, આખી કવિતાના પ્રાણ છે ત્યાં કે જગત નિયંતા રામ સુઈ ગયા છે કુટિયામાં, મારો લક્ષ્મણ જાગે. હે જગત હુવે ને મારો લક્ષ્મણ જાગે, એ તો મારા અંતરિયાને અકલાવે, મારું હૈયું ઓલવાઈ જાય છે. લક્ષ્મણ તારું ઉજાગરું મારાથી સહન નથી થતું. બાપ તને મા હેમલા, સુમિત્રા મા હેમલા કે તો લક્ષ્મણ આ સીતાજી સુમિત્રા બનીને તને હાલર ને હિચકાવે વીરા, તને નીંદરડી કેમ નાવે. કે તો લક્ષ્મણ સીતાજી સુમિત્રા બનીને તને હાલર ને હિચકાવે વીરા, નીંદરડી કેમ નાવે, ભાઈ તુને નીંદરડી કેમ નાવે. આ આ હવે હા, હવે સાંભળજો મિત્રો ખાસ. અટા સુધી લક્ષ્મણ બોલ્યા નહીં, પણ કીધું ને સુમિત્રા બની જાઉં એટલે બોલે છે સાહેબ. મા શબ્દ છે ને એકાક્ષરી મંત્ર છે સાહેબ. આપણે માના ઉપાસક ચારણો એટલા માટે છે. રામે પ્રતિજ્ઞા લીધી ને રાક્ષસો વિનાની ધરતી કરી, તારે સીતાજી એટલું બોલ્યા હતા કે એ મારા દીકરા છે હો, તેથી હું ન્યા હઈશ એમ. એવી પરમબા જગદંબા જેને ચારણો એનું સમર્પણ લીધું છે, શરણ લીધું છે, એ સીતાજી એટલું બોલ્યા, હું સુમિત્રા બની જાઉં, માં યાદ આવે છે. પછી લક્ષ્મણ બોલ્યા, ના માં એવું નથી, પણ બાર બાર વર્ષથી માડી સપનું જેનું માથે મારી માથે ફરી રહ્યું છે ચકરાવે. એક સપનું મારી ઉપર ચકરાવા મારી રહ્યું છે. જો લક્ષ્મણ તમે આંખ વીચીને હુતા તો હું સપનામાં આવીને તમારો ત્યાગ પરીક્ષા કરી અને તમારી પરીક્ષા લઈશું. હે, બાર બાર વર્ષથી માડી સપનું જેનું માથે મારી માથે ફરી રહ્યું છે ચકરાવે. માતા જાનકીજી હું જ્યાં આખડી વીચું ત્યાં ઓલી ઉર્મિલા આવી મારા દ્વાર ખખડાવે, માડી મને નીંદરડી મનાવે. ઉર્મિલા, હા ઉર્મિલા આવી દ્વાર જોને ખખડાવે, મારી નીંદરડી આવે, મા મને નીંદરડી એમ નાવે, મા મને નીંદરડી એમ નાવે. માં બની જાઉં. અને મોઢું ઉઘડી ગયું. ભગવાન કૃષ્ણને એકવાર જશોદાદી એમ કે છે કે તે માટી ખાધી છે, તું મોઢું ઉગાડ. કૃષ્ણને ન ઉગાડ્યું. બહુ બહુ કાકલુદી કરી, નહીં, ન ઉગાડ્યું. ડરાવ્યો, ધમકાવ્યો, ડારા દીધા, તોય ન ઉગાડ્યું. પછી નારદજી એમ કે છે, માં એનું મોઢું ઉઘડાવવું છે તો કા એને ફોહલાવો, એને તમે ફોહલાવો, એને વિનંતી કહો. અને એ ના જશોદાજી ડારા દેતા હતા, એ મીંડા કે મારો લાલ છે, મારો દીકરો છે, મારો પ્રાણ છે, મારો બાપ છે, મોઢું ઉગાડ્યું, તોય ન ઉગાડ્યું. નારદજીને કીધું કે હવે ત્રીજો રસ્તો તો કે એક રસ્તો છે, એ તમને માં કી એમ કયો. અને કૃષ્ણ બોલ્યો માં, મોઢું ઉગડી ગયું. હે, પછી કૃષ્ણ હોય કે ગામડાનો કોઈ ગોવાળિયો હોય, માં કે એટલે શબ્દ મોઢું ઉઘડી જાય. સાહેબ, આપણા પિંગળશી બાપુ ભાવનગર રાજકવિ લખે છે કે ગોપીઓની ફરિયાદ બહુ આવતી. ગોપીઓની ફરિયાદ સાંભળી સાંભળી જશોદાજી થાકી ગયા હતા. 11 વર્ષનો જ્યારે લીલા કરતો હતો ને.